surat શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પરેશભાઈ પટેલના જન્મદિવસને લઈને surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ કોલેજમાં નવી બંધાતી બિલ્ડિંગ ખાતે કેચ the રેનના લોગો સાથે છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પરેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા મેડિકલ કોલેજમાં નવી બિલ્ડિંગમાં surat શહેરના ભાજપ પ્રમુખ અને નગરસેવક પરેશભાઈ પટેલના જન્મદિવસ પંદર જુલાઈ અંતર્ગત આજે સોમવાર તારીખ ચૌદમી જુલાઈના રોજ બપોરના સમયે કેચ the રેનના લોગો સાથેની છત્રી વિતરણ કરવામાં આવ્યું હતું. આ છત્રી બાળકો, સફાઈ કામદાર, નર્સ અને વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવી હતી. અનોખો કાર્યક્રમ, મોટી સંખ્યામાં છત્રી વિતરણ પ્રથમવાર કરવામાં આવી હતી. આ ઉપરાંત દિવ્યાંગ વ્યક્તિઓને ઈ વ્હીલર ચેર પણ અર્પણ કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમના જન્મદિવસને એક અનોખી રીતે ઉજવતા હોય છે. આવતીકાલે એટલે કે પંદર જુલાઈનો રોજ મારો જન્મદિવસ છે, પણ કાલે અને આજે એટલા બધા પ્રોગ્રામ હોવાને કારણે થોડા પ્રોગ્રામો અમે આજે ચૌદ તારીખે લઈ લીધા. અને આજે જે પ્રોગ્રામ અમે કર્યો છે એ પ્રોગ્રામ એવો છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કેચ the rain બે હજાર બાવીસ ત્રેવીસની અંદર આ સ્લોગન પૂરા ભારત વર્ષને આપ્યું હતું. એની પાછળનો ઇન્ટરેસ્ટ એવો હતો કે વરસાદનું જે પાણી છે એને આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ. અને જ્યારે માનનીય કેન્દ્રીય મંત્રી, જે આપણા સુરતના જ છે, સી આર પાટીલ સાહેબે જ્યારે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ લીધો ત્યારથી એક વર્ષના સમયની અંદર બત્રીસ લાખ જેટલા પ્રકલ્પો વોટર રિચાર્જિંગના એક સાથે પૂરા ભારત વર્ષમાં કર્યા છે. આ એક એક રેકોર્ડ છે એવું મારું માનવું છે કે આવું કોઈ પણ જગ્યાએ, કોઈ પણ દેશની અંદર, કોઈ પણ પીપીપી મોડ ઉપર, એટલે કે લોકોની ભાગીદારીથી આવો કોઈ પ્રોજેક્ટ થયો હોય, એ કદાચ આ સૌથી મોટો પ્રોજેક્ટ હશે. અને આ જ પ્રોજેક્ટને વધુ મહત્વ મળે એ આશયથી આજે છસો એકાવન જેટલી છત્રીઓ અમે સિવિલ હોસ્પિટલના ડૉક્ટર્સો, નર્સો અને ચોથા વર્ગના કર્મચારીઓને આપી છે, જેના થકી અમે એવું માનીએ છીએ કે એક પ્રચાર પ્રસારનું કામ થશે. આ છત્રી જ્યાં પણ જશે, કોઈ ક્યાંક બહેનો નવસારીથી આવે છે, કોઈક વલસાડથી આવે છે, ભરૂચથી આવે છે, આ બધી જ જગ્યાએ આ કેચ the રેનના સ્લોગનવાળી છત્રીઓ એમના ઘરે પહોંચે અને એમના ફેમિલી એ આ છત્રીઓ જોઈને એટલીસ્ટ એમના ઘરનું પાણી જમીનમાં ઉતારે તો પણ બહુ મોટું કાર્ય થશે એવું મારું માનવું છે.
સુરત ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલના જન્મદિવસને લઈને પંદરમી જુલાઈના રોજ અનેક કાર્યક્રમ યોજાનાર હોય, જેને લઈને એક દિવસ પહેલાથી જ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.